આપણે હવા હવામાં ઢોર ફેરવી નાખ્યા છે. જા મોદી, આ મોદી. અને આ મોટો ઢાંઢો છે. આ છે દેવકી. દેવકી, આ જો મોબાઈલ આમું દેવકી. દેવકી રમત ચુકવા બહુ જાય છે. અને જો આપણે ટોપલ છે આ. દેવકીને કેટલો વિડીયોમાં તો શોખ છે જો. હવા હવામાં ટીલા કરી દીધા છે આપણે સરસ મજાના. અને આ દેવકીની માં છે જાનકી. આપણી પાસે એક ગા અને એક ભેંસ છે અને દેવકી થોડી ધાવા છે. અને શાહ આવી ગયા છે. જો દેવકી જો, એ માહીની વાહે થોડી આવે દેવકી. જો માહીની વાહે. છોકરા અત્યારે તમે ભણવા જાવ છે, જાઓ ભણવા જાઓ દફતર વગરના.
યુનિફોર્મ.
યુનિફોર્મ એને યુનિફોર્મ કહેવાય ને. અમે તો નાના હતા ને ડ્રેસ કહેતા. શું કહેતા? નિહાલનો ડ્રેસ.
યુનિફોર્મ કેવી અમે તો. અમે તો યુનિફોર્મ કેવી.
ગીસો કેમ ના આવી? ગીસો કેમ ના આવી?
આમ રે અંદર.
આવી છે.
એમ ચોપડા લઈ જઈશું.
તાર નથી લઈ જવાનું ચોપડા?
નહીં.
પેનું લેતા આવજો આજ. કેટલા દિવસ પેનું લેવાનું કહું?
15 દિવસ થઈ ગયા છે.
તો કેમ ના લાવતું?
થઈ ગયા.
આમ જાઓ, આ જાઓ.
બાપા.
જો દેવકી જાઓ, દેવકીને ત્યાં થોડા તને શરીર જો તેમાં વાંહે થોડી છે. જો. રમત હોય છે અત્યારમાં. દેવકી આવી રે. આ દેવકી ના તને પાસે તને. હા હા, માં છોકરા ગેસ દેવકી રમત કરે તો. એટલે વરસાદ તો આપણે રોજ એટલે રોજ આ જો કેવો થાય રોજ. આખરે આવી છે.
હાલ દેવકી, હાલ આયા. અને આપણે સંગુ ત્યાં ગાડા બેસ મારથી બીવેસ બહુ. આપણે જસ્ટ શેરીનું પાણી ઘેરે કરી ગયું છે વરસાદમાં. આમ જો તમે પાણી ફળિયામાં. આ કેળો છે, આમથી આ ખેતરનું પાણી અને આમ જો ચાલુ વરસાદે. આમ જો આ બધા વાહે આવે, એને તો કરવા જશે એટલે. ઘેરે સાવ ઘેરે પલાળતા બે. માથે ના ઉલાળતા, પલ્લીને હાલ્યો છું હું.
ભલે ને તો ઉડાડવું છે. અయ్યા.
મારે હું. એ પાની પાની. બધા કે બ્લુ હે પાની પાની, આ તો પૂરા પાની પાની ચોકલેટ. પાણી ઓછું થઈ જાય ને, વરસાદ થઈ ગયો ને એટલે.